બહુ ગમે એ કઈ બે બે વસ્તુ હોય ને બધું મિક્સ કરી નાખે. ભાઈ બેયનો સ્વાદ જવા દે ઓનો. એ ક્યાં ફરસાણ વાળા ન્યા ઈ તો. હા, રહ્યા જો કંઈક આ રીતે નાના છોકરાઓના હે.
વર્ષ છોકરાને થાય એવું.
હેલો, નમસ્કાર, જય બાલાજી, welcome to my vlog. અત્યારે રાતના 8:30 થઈ ગયા છે અને આ બાજુ જો આ કાનુડા ને કપડાને બધું મંગાવ્યું હતું ને એમાં અમુક અમુક આઈટમ નહોતી આવી ને બધી આવી ગઈ છે. આ કંઈક ઓલા પટ્ટાના આમાં શું હે?
ચુંદડીઓ કાયા રાખવાની.
હવે આ ઓલા પટ્ટા ખભે રાખવાના. એને આ તો ધોતિયું ની તો બતાવ્યું હતું ને અમુક અમુક હજી વસ્તુ નહોતી આવી, એ બધી આવી ગઈ છે. અને હજી શું કહે નવા કેડિયાની આવ્યા છે, એ હમણાં હજી ઉપર પડ્યા છે, સિલાઈને એવું થોડુંક મારવાનું બધું હતું ને એમાં બધું એ કરવાનું હતું એટલે ઉપર હે. એ હમણાં જમીને પછી એ બતાવીશ. તો અત્યારે જો અહીંયા જમવા બેસી ગયા ને આ બાજુ દાદાએ જમી લીધું છે. આ બે માં દીકરી અત્યારે જમવા બેસી ગઈ છે.
હું બેહી ગયો કે હું બેહી ગયો.
જમવામાં અત્યારે જો આ વેફર છે, પછી આ સાબુદાણા સૂકી ભાજી છે અને આ સિંગ ઠલવે છે હજી. એમને વેફર ઓલી તીખી લઈ આવે ને
અરે તારા પછી
કઈ ઈ મિક્સ કરી નાખી છે. અહીંયા શું કામ મમ્મીની એક બહુ ગમે એ કઈ બે બે વસ્તુ હોય ને બધું મિક્સ કરી નાખે. ભાઈ બેયનો સ્વાદ જવા દે, ઓનો જે નો ભાવતું એનો સ્વાદ નો આવે, ભાવતું એનો સ્વાદ નો આવે, હાવ બગાડી જ નાખે.
એ મજા આવે એમ.
હા, એ રેજો આમાં શું કે ઓલી તીખી મસ્ત વેફર હતી ને એમાં ત્યાં ઓલી ઘરે બનાવેલી વેફર એને મિક્સ કરી નાખી. હવે એકાઈનો સ્વાદ નહીં આવે વેફરમાં.
એમને સવારે તો એ ખાસ તો ચા વેફર એ ઘરે બનાવેલી જ ખાસ.
હું ભાઈ એ તો એક એક હોય તો ભાવે, આમાં બધું મિક્સ જ કર્યું હોય. એ કરે કે ભાઈ શાક બાક હોય એવું કંઈક કરી નાખે, બધું મિક્સ કરતા બહુ આવડે.
ઊંધિયું થઈ જાય.
ઊંધિયું ઊંધિયું રીતે સારું લાગે આ બધી.
તું ન ખા.
તો હાલો ભાઈ હવે આવું જ ખાવું જોઈએ. એમ નહીં, આવડી આ વેફર આ મોરી લીધી, કદાચ તીખી લઈ આવે ને એમ કહેતો,
તાર પપ્પાને થોડી ખાધી.
થોડીક મોરી ને થોડીક તીખી બે લઈ લે.
વાંધો નહીં.
ભલે તને સ્વાદ ન આવે.
ના આવે
તે મિક્સ ન કરાવે, એ અલગ અલગ કરી દેતા હોય તો એ પોતે મિક્સ કરવાનું કઈ ત્યાં આપે જ, કોઈ નો ના પાડે.
એવું અલગ અલગ ન હોય.
લેતા આવો.
ત્યાં ક્યાંક દુકાને ગયા ત્યાં શું કે ઓલા અલગ બાંધી દેતા હોય તો ત્યાં જઈને એમ કે આ મિક્સ આપી દો ને હાલશે, એટલે એને આ મિક્સ કરાવે.
પાંચ નોટ લેવું નોટ.
હે
પાંચ નોટ લઈને નોખી નોખી બધા.
અત્યારે તો બંધ થઈ ગયું હોય.
તો કઈ
હા તો અત્યારે બંધ જ હોય ને હવે તો.
આ પાકીટ તો અહીં પડ્યું છે, શું
9 વાગ્યા સુધી ખુલી જાય, 8:30 થયા.
હે પાકીટ તો અહીં પડ્યું છે.
બ્લોક કેટલા વાગે ચાલુ કર્યો છે?
8:30.
હા, તો 8:30 ને 5 થઈ.
હા ક્યાં? ઓકે, આ 5 થઈ છે, 10 થઈ છે, 10.
9 વાગ્યા ખુલ્લો છે.
એ અત્યારે નો હોય, ઓલી વધી ગઈ હોય ને એ હોય અત્યારે.
ઓલા ગાંઠિયાની દુકાન ખુલી છે ભાઈ.
હાલશે.
હે એ ક્યાં ફરસાણ વાળા ન્યા એ તો.
હા, તે ફરસાણવાળા એ બધું રાખે.
હવે તું બેસી ને મારે ફઈ ઘર હાંજે જાવું વહેલું. રોજ 10, 10:30 થઈ જાય.
ક્યાં ફઈની ઘરે જા?
ઘસા પેન કરે. પાછી મજા નહોતી ત્યારે ખબર કાઢ.
કાં શું થયું તું? શું થયું તું વળી પાછું?
ટાઈફોઇડ રિપોર્ટમાં આવ્યો.
ટાઈફોઇડ આવ્યો. હા, ફઈને હું કઈ નવું નવું આવી જ રાખે કંઈક. દર વખતે રિપોર્ટ કરે, દર વખતે અલગ અલગ કંઈક ને કંઈક આવી રાખે. તો હાલો ભાઈ, હવે જમી લઈ સુખી ભાજી.
ટાઈફોઇડ નું મટ્યું ત્યાં પાછું કઈને સાઈડમાં પડખા દુખાવો ઉપડી ગયો છે.
હા.
એ દવા લઈ આવ્યા વિસપરા ત્યાંથી. વળી સારું છે કે.
સારું છે અત્યારે. તો સારું. તો હાલો ભાઈ, હવે જમવા બેસી જઈ, કારણ કે આજે હું હવે પાછું બપોરે એકટાણું કરી લીધું બધાએ. કાલે પાણીપુરી કરવાની હતી ને એટલે બપોરે કોઈએ ન કર્યું, બધાએ હાંજ હાટું રાખ્યું. અને આજે હવે જો કાંઈ નહોતું બપોરે શું કે એટલે આવું કરી નાખ્યું. હું હરી કરસ?
તારું મોઢું સફેદ આવે એટલે.
મેં તને કહી દીધું તું, આજે ખાઈ લે, કાલે સાદું ખાવાનું છે, પાણીપુરી ખાઈ લે પૂરી.
હો. હાલો ભાઈ, આજે આવું સાદું ખાઈ લે. આજે શું કહેવાય, શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે આજે, એટલે આખો દી જો કે આવું જ ખાવાનું હોય તો આ એકટાણું કરે.
આખો દી એવું ન ખાય, બપોર એક ટાણું હોય, સાંજે ફરાળ હોય.
હા, પણ એકાદ દી કરાય ને, એકટાણું ન કરાય એક દી ખાવ.
સારું રખાય
ઓલું ફરાળ જ ખાવાનું એમ આખો દી.
તો તાર પેટીસ ને બધું જોઈ પાછું અહીંયા.
રોટલી રોટલા નો.
હા, ફરાળ તો ફરાળમાં જે જોતું હોય તો જોઈ ને. ચાલો.
હવે જમવા બેસી જા.
હાલો, તો અહીંયા સુખી ભાજી તૈયાર થઈ ગઈ છે, તો હાલો જમી લઈ. ક્યાં ઓલા કેડિયાની ક્યાં પડ્યા? ઉપર
હા,
તો લઈ આવજો પછી બતાવવાનું.
એમ.
લઈ આવ, લઈ આવ.
હે, હાલો પેલા જમી લઈ, પછી જમીને બતાવું ક્યાં ક્યાં કેડિયા આવ્યા છે એવું બધી, બરોબર ને? હાલો, તો અત્યારે જો જમીન નવરા થઈ ગયા ઈ, અને આ બાજુ જો ઉપરથી ઓલા કેડિયાની આવ્યું હતું ને એ ઉપરથી લઈ આવ્યા ઈ. આ એરિયા જો આ કેડિયાની અમુક અમુક આવી ગયા. આ બે મા દીકરી આ હિસાબ ને એવું લખે છે. કઈ કે આમાં કાઢો તો એકાદું.
આ બાજુ
છોકરાઓના કે છોકરીઓના?
છોકરા
બતાવો. આ એરિયા જો કંઈક આ રીતે નાના છોકરાઓના હે કેડિયા.
કેળી આવશે, આ ધોતી આવશે અને આ કપાળની પટ્ટી આવશે.
પટ્ટી હે કે ટોપી હે?
પટ્ટી
આ તો પટ્ટી હે. ટોપી જો કોઈને જોતી હોય ને તો ટોપી તૈયાર અહીંયા બનાવેલી છે ઘરે. એવી રીતના જો આ બધા અલગ અલગ છે.
બતાવું બીજો કલર. આ મોટી સાઈઝ થોડી છે અને આ એનાથી નાની સાઈઝ. કલર પીળો અને ગુલાબી.
આ અલગ કલરના અને નાની સાઈઝમાં હે.
આ નાની સાઈઝ 3 વર્ષ 4 વર્ષ છોકરાને થાય એવું છે. આ એની ધોતી.
આ એની પટ્ટી. હવે જોવા બીજો બતાવો.
ના ના ભાઈ, કેટલાક બતાવશો?
કલર અલગ અલગ છે, બ્લુ છે, પછી ઓરેન્જ છે, બ્લુ છે, ઓરેન્જ છે.
સેમ જ છે, ખાલી કલર અલગ છે, સમજે? તો આ રીતના આવા કંઈક આવ્યા છે. હવે ધીમે ધીમે ચણિયા ચોરી ને ભાઈ બધું આવતું જાય છે. કેડિયાના જે આમાં ઘણું લેવાનું છે, કારણ કે હું બજારમાં જતા હોય ધીમે ધીમે થોડું ઘણું ના થોડા થોડા પીસ ને એવું બધું અહીંયા જો આવી રીતના લઈ આવતા હોય.
આવતા વર્ષે ડ્રેસ લઈ આવવાને એનું બિલ નીકળ્યું.
આવતા વર્ષે નહીં, ગયા વર્ષે.
ગયા વર્ષે.
આવતા વર્ષે તો એટલે ઓલું વર્ષ થાય હવે.
ગયા વર્ષે ડ્રેસ લઈ આવ્યા હતા ને એનું બિલ નીકળ્યું. જેન્ટ્સના કપડા થ્રી પીસ વાળું,
ચાલો,
થ્રી પીસ વાળું. હાલો,
ઓલી શું કરે?
એ હિસાબ કિતાબ આ વર્ષે જે ચોલી ખરીદી કરી ને એનો હિસાબ લખીશ, જોઈએ હવે કેટલે પહોંચે છે.
ચાલો, જો એ લખતી જાય છે, હિસાબ કરી બધી કેટલી ચોલી હું કે આવી ને કેટલી ગઈ ને.
ખાલી આ વર્ષ 2025 નવરાત્રીની ખરીદી.
હા, હાલો, તો જો નાળી નાખે આમાં,
હા,
પછી કાતર આપી દઈ. હું જોઈએ કાતર એમને આમાં લાસ્ટિક નાખી દેવાય ને નાળી કરતા.
પણ આવડા મોટા લાસ્ટિક, મોટા છોકરા લાસ્ટિક
ચાલો, આમાં લાસ્ટિક ન હાલે એટલે જો નાળી નાખી.
આમાં નાના મોટા જાડો છોકરો હોય તો પછી લાસ્ટિક ને એ પ્રમાણે કરવું પડે. નાનું મોટું વળી ફીટ થાય તો એ ન થાય તો છોકરા એના કરતા લાસ્ટિક આ નાડી હોય ને બધા છોકરાને થઈ જાય.
હાલો ભાઈ, મોટા છોકરાઓનું હોય એટલે આમાં નાળી નાખે. ઓલો કેડિયાની બધા નાના છોકરાઓના હતા એટલે એમાં લાસ્ટિક નખાવા દીધું. તો હવે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.